સાબરકાંઠાની જ્યાં ભાજપમાં વિવાદ હવે ચરમસીમા પર પહોંચ્યો છે. હવે ભાજપના ધારાસભ્ય સામે ભાજપના કાર્યકર્તાઓ મેદાને આવ્યા. ધારાસભ્ય વીડી ઝાલા વિરુદ્ધ કાર્યકર્તાઓ આવેદન આપશે. જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રીને કાર્યકર્તાઓ આવેદન આપશે. બે દિવસ અગાઉની બબાલમાં કાર્યકર્તાઓ આવેદન પાઠવશે. પૂર્વ કારોબારી અધ્યક્ષને અપમાનિત કર્યાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. તો સાબરકાંઠા ભાજપમાં વિવાદ ચરમસીમા પર છે. હવે ભાજપના ધારાસભ્ય સામે ભાજપના કાર્યકર્તાઓ મેદાને આવ્યા છે. ધારાસભ્ય વીડી ઝાલા વિરુદ્ધ કાર્યકર્તાઓ આવેદન આપશે. જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રીને કાર્યકર્તાઓ આવેદન આપશે. સંવાદદાતા દર્શન ફોનલાઈન પર જોડાયા છે. દર્શન, શું વધુ જાણકારી?
સાબરકાંઠા જિલ્લામાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જાહેર થયા બાદ જે વિવાદ જે ચાલી રહ્યો છે તે વિવાદ અત્યારે હાલ ચરમસીમાએ પહોંચ્યો છે. બે દિવસ અગાઉ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક દરમિયાન ધારાસભ્ય અને પૂર્વ અધ્યક્ષ વચ્ચે થોડી બોલાચાલી થઈ હતી ને બોલાચાલી બાદ જે વિડીયો છે તે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ધારાસભ્ય વીડી ઝાલા દ્વારા જે આગેવાન હતા, જે પૂર્વ કારોબારી અધ્યક્ષ છે વનરાજસિંહ કરીને, તેઓને અપમાનિત કરવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે અને અપમાનિત કર્યા બાદ અગાઉ પણ એક મહિલાને અપમાનિત કર્યા હોય તેવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કાર્યકરો દ્વારા. અને આવતીકાલે જે આ કાર્યકરો છે તે કાર્યકરો જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે મહામંત્રી અને પ્રમુખને આવેદનપત્ર પણ આપવાના છે અને ધારાસભ્ય માફી માંગે તેવી માંગ કરવામાં કરવાની વાત કરવામાં આવી રહી છે અત્યારે હાલ. જી.
આભાર દર્શન, જાણકારી આપવા માટે.
હું કોઈ બી બધા કાર્યક્રમો આજ સુધી ઇન્વોલ્વ થયો નથી.